સુરતના ટ્રાફિક વિભાગમાં ફરી લાંચનો કિસ્સો સામે આવ્યો છે. ટ્રાફિક પોલીસના રીજયન 2માં એએસઆઈ દ્વારા વચેટિયા મારફતે મંગાવેલા 1 લાખ રૂપિયાની લાંચને લઈને રાજ્યના એસીબીના ટોલ ફ્રી નંબર પર ફરિયાદ કરાતા સુરતમાં વોચ ગોઠવી એસીબીની ટીમે વચેટિયા અને ત્યારબાદ લાંચિયા એએસઆઈને પણ ઝડપી પાડતા લાંચિયા કર્મચારીમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. surat શહેર ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે, ત્યારે 70,000 રૂપિયાના પગારના જમાદારે એક ટેમ્પાની માસિક 1000નો હપ્તો નક્કી કર્યો હતો. વાત એમ છે કે surat ટ્રાફિક રીજયન 2માં ફરજ બજાવતા એએસઆઈ વિજય રમણ ચૌધરી વિરુદ્ધ એસીબીના ટોલ ફ્રી નંબર પર ફરિયાદ કરાઈ હતી. જે ફરિયાદના આધારે અમદાવાદ એસીબીની ટીમે સુરતમાં છટકું ગોઠવ્યું હતું, જેમાં એક ટેમ્પાના મહિને 1000 મળી આવવા 100 ટેમ્પો પેટે 1 લાખ રૂપિયા લેવા એએસઆઈ વિજય રમણ ચૌધરીને ગુરુવારે બપોરે ઉધના ઉદ્યોગનગરમાં 500 શોપિંગ સેન્ટરના વચેટિયા સંજય દિનાકર ચૌધરીને મોકલ્યો હતો. જ્યાં જઈ વચેટિયા સંજય દિનાકર ચૌધરી લાંચની રકમ લઈ એએસઆઈ વિજય રમણ ચૌધરીને ફોન કરી લાંચની રકમ મળી ગઈ હોવાની જાણ કરી હતી.
ગતરોજ એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર 10 4 1064 ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ 1000 રૂપિયા એમ 101 ટેમ્પોના 1000 લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
તે દરમિયાન એસીબીની એક ટીમે સંજય પાટીલને ઝડપી પાડી લાંચની રકમ કબજે કરી હતી. ત્યારે એસીબીની બીજી એક ટીમે કમેલા દરવાજા ખાતે ફરજ તૈનાત એએસઆઈ વિજય રમણ ચૌધરીને પણ ઝડપી પાડ્યો હતો, જેને લઈને લાંચિયા કર્મચારીઓમાં ખરેખર ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bureau report, G 24 news.